જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, આપણું જીવન જે છે એ ઘડિયાળના કાંટા જેવું છે. ઘડિયાળના કાંટા ત્રણ કાંટા હોય છે. એમાં જે સેકન્ડનો કાંટો હોય છે એ ઝડપી ચાલે છે, જે આપણું બાળપણ છે, જે ફટાફટ કૂદવામાં, દોડવામાં પૂરું થઈ જાય છે અને જલ્દી પૂરું થાય છે, જે સેકન્ડિયો કાંટાની જીવન છે. બીજો મિનિટનો કાંટો છે, એ થોડો ધીરે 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 ચાલે છે, જે આપણી યુવાવસ્થા છે. યુવાવસ્થા ધીરે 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 પસાર થાય છે, પણ મસ્ત હોય છે. ત્રીજો કાંટો જે છે એ કલાકનો કાંટો છે, આપણે નાનો કાંટો, કલાકનો કાંટો, એ ધીરે ધીરે ચાલે છે. એ આપણું ગઢપણ છે. ગઢપણ ધીરે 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 પસાર થાય છે. પણ મિત્રો, આમાં ખાસિયત એ છે કે ઘડિયાળમાં કદાચ મિનિટનો કાંટો હોય કે ન હોય ફેર ન પડે, સેકન્ડનો કાંટો હોય કે ન હોય ફેર ન પડે, પણ કલાકનો કાંટો હોય કે ન હોય ને ઘણો ફેર પડે. કલાકનો કાંટો દસની અને અગિયારની વચ્ચે હોય ને તો આપણને ખ્યાલ આવે કે સાડા દસ થયા છે. જે મિનિટના અથવા સેકન્ડના કાંટા ઉપરથી કંઈ અનુમાન નથી લગાડી શકાતું. તો મિત્રો, ગઢપણનું પણ એવું જ મહત્ત્વ છે કે જિંદગીમાં છેલ્લું સ્ટેજ, જે ઘરડા મા બાપ હોય છે ને, એ જિંદગીનો ટૂંકમાં એક મહત્ત્વનો ભાગ ભજવે છે. અસ્તુ.